હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં એક ટેટ ટાટ પરીક્ષાને અનુસંધાનમાં એક અપડેટ છે, એના વિશે ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને એક નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરી અને આવનારા સમયમાં જે કંઈ પણ ટેટ ટાટ રિલેટેડ ન્યૂઝ હશે એ આપણે આ ચેનલ ઉપર એની માહિતી આપતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને આપના મિત્રો સુધી શેર કરશો. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. જે આવનારા સમયમાં ટાટની ભરતી થવાની છે રજિસ્ટર થયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, એમાં નવા ઠરાવ પ્રમાણે 1/8ના ઠરાવ પ્રમાણે જે ભરતી છે એ ભરતી, સમગ્ર ભરતી પ્રક્રિયા એ માત્ર ને માત્ર TAT mains પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે જ થવાની છે, એ આપણે સૌ જાણીએ છીએ. તો હમણાં જ અમુક તો જે થોડા સમય પહેલાં જે શાળા સંચાલક મંડળે એક પત્ર લખ્યો છે કે જેમાં ટાટની જે ભરતી છે એમાંથી જે શૈક્ષણિક ગુણાંકન સિલેક્શનમાં 30%, પહેલાંના સમયમાં જે 70-30 રેશિયો હતો એ કાઢી દીધો છે. તો અહીંયા હવે 70-30 પ્રમાણે થાય એવું શાળા સંચાલક મંડળે રજૂઆત કરી છે ભરતી સમિતિને. તો એના વિશેની એક અપડેટ છે, તો એ જોઈએ કે જે કેવીએસની એક્ઝામ લેવાય છે એના બેઝ ઉપર જે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનમાં જે પોસ્ટ પીઆરટી, ટીજીટી અને પીજીટી, એટલે કે primary teachers, trained graduate teachers અને પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ, એમની જે ભરતી થાય છે એમાં જે ગુણાંકનનો રેશિયો છે કેવીએસ સિલેક્શનમાં 70 + 30, 100% મુજબ કેવીએસ સિલેક્શનમાં સીટેટ ત્યો એ ભરતી થાય છે. અહીંયા એના વિશે લખેલું છે મિત્રો, તમે જોઈ શકો. તો એ જે છે એ પ્રમાણે જોઈએ તો જે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે એમાં 70-30 મુજબ એમાં જે કેવીએસમાં સીટેટ 70%ના ગણાશે અને 15% શૈક્ષણિક પ્રમાણપત્રોના અને ભણતરના અને 15% જે મેરિટમાં આવે છે એમને વર્ગખંડ શિક્ષણ કાર્ય કરાવવાનું હોય છે અને એના આધારે 70 + 15 + 15 એવી રીતે ગણતરી થતી હોય છે કેન્દ્રીય વિદ્યાલયોમાં. તો એનું માળખું જે 70 + 30 છે, તો એ પ્રમાણે જૂની પદ્ધતિ પ્રમાણે ભરતી કરે એવું અહીંયા શાળા સંચાલક મંડળે રજૂઆત કરેલી છે. તો એના વિષયમાં અહીંયા અપડેટ છે ને આપ જોઈ શકો કે જે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે એના સંદર્ભમાં જે 3 વર્ષની નાની ઉંમરથી જે ઉમેદવાર હોય, કેજીથી શિક્ષણ શરૂ કરી અને શાળાકીય શિક્ષણ સુધી 12 વર્ષ સુધી ભણવાના જીવનમાં 15 વર્ષ પૂર્ણ કરતા હોય છે. પછી શૈક્ષણિક લાયકાત, તાલીમી લાયકાત ને એ બધું, સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમ કુલ લગભગ 8 વર્ષ જેટલો સમય કોલેજનું શિક્ષણ અને 15 વર્ષ જેટલું શાળાકીય શિક્ષણ, એમ જીવનના લગભગ 23 વર્ષ સુધી તે અભ્યાસ કરી અને શૈક્ષણિક લાયકાતો મેળવતા હોય છે. અને હવે જે શૈક્ષણિક લાયકાતનું એકેડેમિક મેરિટ છે એ ભરતીમાં ગણવાનું નથી, તો એ ગણવામાં આવે એ સંદર્ભે જોઈએ કે જે નવી શિક્ષણ નીતિમાં પણ આનો ઉલ્લેખ છે કે શિક્ષકની પસંદગી સમિતિ પ્રક્રમ ઉમેદવારની શૈક્ષણિક લાયકાત સાથે વર્ગખંડમાં પ્રત્યક્ષ શિક્ષણ માટે કેવી રીતે એ ભણાવે છે એ પણ જોવાનું છે, એની ગુણની જોગવાઈ કરેલી છે. વધુમાં જે કેવીએસમાં પણ આ રીતે એનું સિલેક્શન થતું હોય છે. તો આપણા રાજ્યમાં જે 100% ટાટના ગુણાંકનને ગણતરીમાં લેતો જે ઠરાવ છે એ થયો છે એ 1/8/24નો, એ ઠરાવ અંગે પુનઃ વિચારણા માગી લે તેવો છે એવી શાળા સંચાલક મંડળ જે છે એમણે એક રજૂઆત કરી છે. પણ અહીંયા સ્પષ્ટ છે કે 1/8નો ઠરાવ એવું સ્પષ્ટ છે કે માત્ર અને માત્ર 1/8/24ના ઠરાવ પ્રમાણે ટાટ મેઇન્સના આધારે જ ભરતી થવાની છે એ ફિક્સ છે. પણ એક શાળા સંચાલક મંડળે રજૂઆત કરી છે કે 70:30 પ્રમાણે ગુણાંકન કરવામાં આવે અને એકેડેમિક મેરિટ ગણવામાં આવે. પરંતુ મિત્રો, જોવા જઈએ તો જે ફિક્સ છે એ અહીંયા ઠરાવ થઈ ગયેલો છે, એટલે આવનારા સમયમાં જે ટાટનું ગુણાંકન છે મેઇન્સના એના આધારે ભરતી થશે. તો આ હતી મિત્રો આજની અપડેટ. તો આવા જ વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. આભાર, thank you.